અચ્છા, દોઢ લાખ, કશો વાંધો નહીં, ઓકે ઓકે હા. અરે ગોપી, તે ખાતામાંથી દોઢ લાખ રૂપિયા ઉપાડ્યા હતા?
હા. હા.
પણ કેમ, તારે શું જરૂર પડી હતી?
મારે એક વસ્તુ લેવી હતી.
અરે આ બરાબર છે, પણ વસ્તુ લેવા માટે પાંચ દસ હજાર રૂપિયાની જરૂર પડે, દોઢ લાખ રૂપિયા?
અરે, તમે કેવી વાત કરો છો? પૈસા તો આવે છે અને વપરાઈ જાય છે. આટલી બધી કંજૂસી ના કરશો.
અરે યાર, કંજૂસી નથી કરતો. સારું ચાલ, જવા દે. શું લાવી એ તો બતાવ મને.
આ જુઓ.
અરે વાહ, સોનાની બંગડી!
કેવી છે?
બહુ સરસ છે, તારી પર બહુ સરસ લાગશે.
આ મારા માટે નથી, આ તો તમારી મમ્મી માટે લાવી છું.
મમ્મી માટે? કે મમ્મી માટે?
અરે, વચ્ચે તમે બીમાર નતા પડ્યા ત્યારે ડૉક્ટરને આપવા માટે પૈસાય નતા, તો મમ્મીએ છે ને કોઈને પણ પૂછ્યા વગર એમની સોનાની બંગડી છે ને વેચી મારી હતી. એટલે હવે તો આપણે પૈસાની સગવડ થઈ છે, એટલે મેં છે ને તમારા ખાતામાંથી પૈસા ઉપાડીને મમ્મી માટે સોનાની બંગડી લાવી દીધી.
એક વાત કહું, હું તારા જેવી પત્ની લઈને બહુ જ ખુશ છું, જે મારા વિશે પહેલાં વિચારતી નથી અને મારા મમ્મી પપ્પા વિશે પહેલાં વિચારે છે. અ, એક કામ કર, આ બંગડીઓ છે ને તો તું તારા હાથે જ મમ્મીને પહેરાવી દેજે, એ ખરેખર બહુ ખુશ થશે.
દરેક Maa baap પોતાના સંતાનોનું ધ્યાન રાખે છે અને એમની જરૂરિયાત પૂરી કરે છે.
દરેક Maa baap પોતાની જરૂરિયાતને ધ્યાન આપતા નથી અને દીકરા દીકરીની જરૂરિયાતને પહેલાં પૂરી કરવા પાછળ ધ્યાન આપે છે.
તો આપણે પણ આપણા Maa બાપનું ધ્યાન રાખવું જોઈએ અને એમની દરેક જરૂરિયાત પૂરી કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.